નમસ્કાર મિત્રો, હું ANANDPATEL YouTube channel Knowledge Academy આપ સૌનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે શીખીશું અવયવ, લસા અને ગુસા. તો ચલો મિત્રો, શરૂ કરીએ. તો શરૂઆત કરીએ કે અવયવ એટલે શું? તો અવયવ એટલે એવી સંખ્યા જેના વડે આપેલી સંખ્યાને નિઃશેષ ભાગી શકાય. મિત્રો, નિઃશેષનો મતલબ તમને પોતાને ખ્યાલ હશે કે નિઃશેષ કોને કહેવાય. નિઃશેષનો મતલબ કે ભાગાકાર પછી શેષ કેટલી વધવી જોઈએ? શૂન્ય વધવી જોઈએ. હવે આપણે આ જે વ્યાખ્યા મેં આપી એમાં તમને ખબર ના પડે તો એક ઉદાહરણ લઈએ. ધારો કે એક સંખ્યા છે 24. હવે એને આપણે 6 વડે ભાગીએ તો શેષ વધતી નથી, તો આપણે 6 એ 24 નો અવયવ છે એવું કહી શકીએ છીએ. સીધી રીતે તમને કોઈ સંખ્યા આપી છે અને આપેલી સંખ્યાનો અવયવ છે કે નહીં એ તમારે નક્કી કરવું છે, તો શું કરવાનું? આપેલી સંખ્યાને અવયવ વડે ભાગો અને શેષ 0 વધે તો મતલબ કે એ એનો અવયવ છે. ક્લિયર? તો અવયવ શોધવા કઈ રીતે? પ્રશ્ન આ છે. કોઈ સંખ્યા એ આપેલી સંખ્યાનો અવયવ છે કે નહીં એ કઈ રીતે નક્કી કરવું એ મેં તમને સમજાવ્યું. તમે એનો ભાગાકાર કરો અને શેષ 0 વધે તો મતલબ અવયવ છે. પરંતુ અવયવ શોધવા છે તો એ કઈ રીતે શોધવા? તો આપણે મિત્રો અહીંયા ત્રણ ઉદાહરણ અલગ અલગ લઉં છું, એના દ્વારા તમને હું સમજાવીશ. સૌથી પહેલા 24 છે, એના અવયવ આપણે શોધવા છે, તો કઈ રીતે શોધવા? તો સૌ પ્રથમ અહીંયા 24 લખ્યા, આ રીતે એક લાઈન દોરી દેવાની, પછી આ રીતે આડી લાઈન દોરી દેવાની ધીમે ધીમે. હવે તમારે સૌથી નાનામાં નાની સંખ્યા વડે ભાગવાની શરૂઆત કરી. એક વડે ભાગવાનો કોઈ મતલબ નથી, પૂર્ણાંક સંખ્યા વડે ભાગવાનો. તો એક વડે ભાગો તો 24 જ આવે, તો એ ચલાવે નહીં. તો તમે બે વડે ભાગવાની શરૂઆત કરો, તો 24 ને તમે બે વડે ભાગો તો કેટલા વધે? 12. ઓકે, શેષ વધશે નહીં. હજુ ફરીથી બે વડે ભાગી શકો. જ્યાં સુધી તમે બે વડે ભાગી શકો ત્યાં સુધી બે વડે ભાગતા રહેવાનું છે. બે ને 12 વડે, 12 ને બે વડે ભાગો એટલે જવાબ આવે. હજુ પણ બે વડે ભાગી શકો છો તમે, તો 6 ને બે વડે ભાગો જવાબ કેટલો આવે? 3.
હવે 3 ને તમે 2 વડે ભાગી શકતા નથી, તો 2 થી મોટી સંખ્યા કઈ આવે હવે? 3. તો હવે 3 ને 3 વડે તમે ભાગો, જવાબ કેટલો આવે? 1. એટલે તમારે ધીમે ધીમે અહીંયા સંખ્યા, પૂર્ણાંક સંખ્યાનું મૂલ્ય વધારતા, પેલા 2 વડે, 3 વડે, 4 વડે, 5 વડે, ધીમે ધીમે વધારતા જવાનું અને આ રીતે ભાગાકાર કરતા જવાનું છે. ક્યાં સુધી ભાગાકાર કરવાનો? જ્યાં સુધી અહીંયા જવાબ 1 ના આવે ત્યાં સુધી. અહીંયા તમને 1 મળી જાય પછી આ પ્રક્રિયા અટકાવી દેવાની છે. ત્યાં ખ્યાલ આવી ગયો? તો હવે 24 બરાબર આપણે શું લખી શકીએ? જુઓ તો આ ક્રમ જુઓ, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 1, આ રીતે લખી શકો તમે. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા. આ આપેલી સંખ્યાના આપણે નાનામાં નાના ભાગ કર્યા. 24 ના નાનામાં નાના ભાગ કરવા હોય તો આ રીતે થાય, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા. ક્લિયર? હવે એના અવયવ લખવા હોય તો એના અવયવ કોણ કહેવાય? તો સૌપ્રથમ આ લાઈન જુઓ, તો આ લાઈનમાં 2 તો લખ્યા 2. બીજી વખત પણ 2 આવે છે તો ફરીથી 2 લખવાના નહીં. તો આ ફક્ત એક જ વખત 2 લખ્યા. પછી આ લાઈનમાં શું આવ્યું? પહેલા આ લાઈન જોઈ લેવાની ખાસ. 3 તો લખે અહીંયા 3. હવે ઉપરથી નીચે આવી ગયા નીચે, પછી આ લાઈન અહીંયા પકડો 1 સુધી, તો 1 પણ એનો અવયવ છે. તો 2, 3 અને 1 એના અવયવ છે. એના સિવાય બીજા કયા અવયવ થાય? તો હવે ધીમે ધીમે ઉપર હતો અહીંયા તો 3, પણ 3 તો ઓલરેડી લખેલો છે, ફરીથી લખવાની જરૂર છે. તો બીજો અવયવ કયો થાય? 6. પછી આગળ કયો થાય? 12. અને આગળ કયો થાય? 24. 24 એ 24 નો અવયવ કહેવાય. કેમ? તો મેં તમને જે રીતે વ્યાખ્યા આપી તો નિશેષ પાડી શકાય 24 ને. તમે 24 ને 24 વડે ભાગો એટલે શેષ કેટલી વધે? 0. 12 ને 24 વડે ભાગો, શેષ કેટલી વધે? 0. 6 ને 24 વડે ભાગો, સોરી 24 ને 6 વડે ભાગો, શેષ કેટલી વધે? 0. ક્લિયર? ખ્યાલ આવી ગયો? તો આ બધા થયા એના અવયવ. હવે બીજું એક ઉદાહરણ જોઈએ, 72. તો 72 ના અવયવ શોધી નાખો. તો મેં તમને અગાઉ કહ્યું એ પ્રમાણે હું સૌપ્રથમ 2 થી ભાગવાની શરૂઆત કરીશ અને જ્યાં સુધી 2 વડે ભાગ ચાલતો હશે ત્યાં સુધી હું ભાગ ચલાવીશ. તો 36 જવાબ આવશે. 36 ને 2 વડે ભાગી શકાય, જવાબ આવશે 18. 18 ને 2 વડે ભાગ, જવાબ આવે 9. હવે હું 2 વડે ભાગ ચલાવી શકતો નથી, તો શું કરવું પડે? તો 2 થી મોટી સંખ્યા 3. તો 3 વડે ભાગ ચલો, તો 9 ને 3 વડે ભાગ, જવાબ કેટલો આવે? 3. ફરીથી પેલા 2 વડે ભાગ ચલાવવાનો, જ્યાં સુધી ચાલતો ત્યાં સુધી ચલાવો. પછી એનાથી મોટી સંખ્યા 3, તો જ્યાં સુધી 3 વડે ભાગ ચાલે ત્યાં સુધી 3 વડે. તો અહીં હજુ 3 વડે ચાલે છે, જવાબ કેટલો આવે? મેં તમને અગાઉ કહ્યું એ પ્રમાણે જ્યારે જવાબ અહીંયા 1 આવી જાય પછી પ્રક્રિયા અટકાવી દેવાની છે આપણે.
તો હવે 72 ને તમારે લખવું હોય તો કઈ રીતે લખાય? 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 1. ક્લિયર? હવે એક વસ્તુ મિત્રો ખાસ સમજી લો કે કોઈ પણ સંખ્યાના બે અવયવો તો તમે સીધા કહી શકો છો. ધારો કે 24ની વાત કરીએ તો એક એક એ કોઈ પણ સંખ્યાનો અવયવ છે. એક એ ગમે તે સંખ્યાનો અવયવ છે, ગમે તે સંખ્યા તમને આપી અને એ સંખ્યા પોતે, ધારો કે 1 છે અને 24, આ બે અવયવ તો દરેકમાં આવે, જે તે સંખ્યા પોતે અને 1, આ બંને અવયવ દરેક સંખ્યામાં ફિક્સ હોય છે. હવે 72 ના અવયવ લખવા હોય આપણે તો મેં તમને કીધું આ અહીંથી જોતા જાઓ, 2 લખ્યા તો અહીંયા 2 છે, ફરીથી લખવાના નહીં. પછી કયા નવો અંક આવ્યો? 3, 3, આ તો 3 એના ફરીથી રિપીટ થાય છે, લખવાના. પછી અહીંયા પછી જવાનું, પહેલા આમ આવવાનું, પછી આ રીતે યુ આકારમાં જવાનું, પહેલા નીચે આવો બાજુથી, પછી આ બાજુથી ક્યાં જાઓ? ઉપર જાઓ. તો હવે 1 લખ્યા, ફરીથી 3, ઓલરેડી 3 લખેલા છે, ફરીથી લખવાની જરૂર નથી. પછી 9, પછી 18, પછી 36, પછી 72. જો આમાં 1 આવ્યો અને જે તે સંખ્યા પોતે 72 પણ આવે છે. હવે એ જ રીતે તમે 100 ના શોધો તો પેલા 2 વડે ભાગ ચલો 50, ફરીથી 2 વડે ભાગ ચલો 25. હવે 2 વડે ભાગ ના ચાલે તો 3 વડે, 3 વડે પણ ભાગ ના ચાલે તો 4 વડે, 4 વડે પણ ભાગ ના ચાલે તો સીધા કેટલા વડે આવશે? 5 વડે. તો 5 વડે 25 ને ભાગો, કેટલો જવાબ વધે? 5. 5 ને ફરીથી 5 વડે ભાગો, જવાબ કેટલો વધે? 1. અહીંયા 1 આવી જાય પછી પ્રક્રિયા અટકાવવાની છે. તો 100 ને લખવા હોય તો કઈ રીતે લખાય? 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 1, આટલા સુધી આવવાનું. ક્લિયર? અહીં ઉપર નહીં જવાનું, પછી આટલા સુધી અટકી જવાનું લાઈન, એટલે 100ના નાનામાં નાના ભાગ થઈ ગયા અહીંયા. હવે એના અવયવ લખવા હોય તો ઉપરથી જોઈએ, પહેલા તો 2, પછી નવો અંક આવ્યો હોય 5, ફરીથી 5 રિપીટ નહીં કરવાનો, પછી અહીંયા આવવાનું 1, પછી 5 ફરીથી રિપીટ થાય છે પહેલા લખવાના નહીં, 25, 50 અને 100. તો મિત્રો આપણે અહીંયા અવયવ છે કે નહીં એ કઈ રીતે નક્કી કરવું અને અવયવ કઈ રીતે શોધવા એ વસ્તુ. બીજી એક વસ્તુ જોઈ લઈએ એની સાથે કે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો એવી સંખ્યા કે જેને માત્ર બે જ અવયવ છે. કયા કયા? તો પહેલો અવયવ 1 અને બીજો અવયવ એ સંખ્યા પોતે.
ઉદાહરણ તરીકે 17, તો 17ના ફક્ત બે જ અવયવ છે, 17 પોતે અને 1. તો જે સંખ્યાના ફક્ત બે જ અવયવ હોય, જે સંખ્યાના અવયવની સંખ્યા આ 1 અને આ 2, બે સંખ્યા છે ને, તો એને કહેવાય અવિભાજ્ય સંખ્યા. ક્લિયર? હવે જોઈએ અવિભાજ્ય અવયવ કોને કહેવાય? તો એવા અવયવ જે અવિભાજ્ય છે. ઉદાહરણ જોઈએ, ધારો કે 57ના અવયવ તમે પાડો તો મળશે તમને 1, 3 અને 19. તો જોઈ લો, આ દરેક સંખ્યા અવિભાજ્ય છે. 1 અવિભાજ્ય છે, 3 પણ અવિભાજ્ય છે અને 19 પણ અવિભાજ્ય છે. તો આને કહેવાય અવિભાજ્ય અવયવ. ક્લિયર? તો આપણે અવયવ શીખ્યા અહીંયા. હવે આગળ જોઈએ કે ગુસા કોને કહેવાય. ગુસા એટલે શું? તો ગુસા એને પૂરું નામ લખીએ તો લખાય ગુરુત્તમ સામાન્ય અવયવ. એની વ્યાખ્યા લખવી હોય તો આપેલ બે કે તેથી વધારે સંખ્યાઓનો જે અવયવ આપણે શોધીએ, આપણે અગાઉ ત્રણ અલગ અલગ સંખ્યાનો અવયવ શોધ્યો હતો, એટલે કે આપેલ બે કે તેથી વધારે સંખ્યાનો અવયવમાં જે અવયવ સૌથી મોટો હોય તેને આપેલી સંખ્યાઓનો ગુસા કહે છે. ક્લિયર? ચલો ઉદાહરણથી સમજીએ આપણે. તો મિત્રો, આપણે તમને એમ કે 24, 72 અને 100 નો ગુસા શોધો. મેં આના અવયવ ઓલરેડી પાડીને રાખ્યા છે એટલા માટે મને ખબર છે કઈ કઈ સંખ્યા 24, 72 અને 100 નો ગુસા કેટલો થાય એ તમારે શોધવું છે. તો એનો ગુસા કેટલો થશે એ કઈ રીતે શોધવાનું? તો નીચે અવયવ તો પાડેલા છે, દેખાય છે? હવે આમાં તમારે કરવાનું શું છે? સૌપ્રથમ તો તમારે સૌપ્રથમ 24, 72 અને 100 નો ગુસા શોધવો છે, તો આ કઈ રીતે લખવાના એ જોઈએ આપણે. તો સૌપ્રથમ ઉપર જે આપણે નાનામાં નાના ભાગ કરીને જે 24 ને અલગ અલગ નાનામાં નાના ભાગોમાં વહેંચ્યા હતા, રીતે 72 ને વહેંચ્યા હતા અને 100 ને, આ કઈ રીતે મેળવ્યા એ આપણે અગાઉ શીખી ચૂક્યા છીએ. આની જગ્યાએ બીજી કોઈ સંખ્યા હોય તો પણ તમે એના અવયવ શોધી શકો છો. ક્લિયર? એ આપણે અગાઉ શીખી ગયા. તો સૌપ્રથમ કોઈ પણનો ગુસા શોધવો છે તો સૌપ્રથમ એના અવયવ પાડવા પડે. અવયવ પાડ્યા અહીં નીચે આ રીતે ત્રણેયના. હવે અહીંયા એક સંખ્યા પકડો 2, તો 2 જો ત્રણેયમાં છે, આમાં પણ છે અને આમાં પણ છે એક વખત, તો પહેલી વખત 2 લખું છું. હવે બીજા 2 જો, તો બીજા 2 એટલે ફરીથી આને નહીં ધ્યાનમાં લેવાનું, બીજી વખત 2 છે આમાં, હા આમાં પણ છે જો, તો બીજી વખત 2 લખ્યા. અહીંયા ત્રીજા 2 જે છે, ત્રીજી વખત જે 2 છે, પણ આમાં 3 વખત 2 છે, પણ આમાં છે ના. આમાં માત્ર 2 જ વખત 2 છે, આમાં 2 વખત 2, તો 2 વખત 2 લખી શકું છું, 2 અને 2. 3 વખત 2 નહીં લખી શકું. આ બંનેમાં ભલે 3 વખત 2 છે, પણ આમાં 2 વખત 2 છે. તો જે ત્રણેયમાં કોમન લખવાના, તો 2 અને 2, 2 અને 2 ત્રણેયમાં કોમન છે. હવે આગળ જુઓ, 3, અહીંયા પણ 3 છે, અહીંયા 3 છે ના, અહીંયા 3 છે નહીં, તો 3 લખાશે. એટલે મિત્રો 3 અહીંયા છે, અહીંયા છે, પણ આમાં 3 છે ના, તો લખાશે. હવે ગમે તે પહેલા કક્ષાને જ પકડવાનો. અહીંયા જુઓ, 2 2 2 લખ્યા પછી આના પર ચેક મારી દેવાનું તમારે, પહેલા 2 ભૂલી જવાનું જે હતા એ. હવે બીજી વખત 2 જુઓ, અહીંયા 2 છે, અહીંયા 2 છે અને અહીંયા 2 છે, તો એને ફરીથી લખ્યા મેં. આ 2 તો અહીંયા છે, અહીંયા પણ છે, પણ ત્રીજી વખત અહીંયા 2 છે ના, તો એને લખાય નહીં. 3 પકડો આમાંથી, તો 3, આમાં 3 છે પણ આમાં 3 છે ના. 1, આમાં પણ 1 અને આમાં પણ 1, તો અહીંયા લખવું છું. હવે આનો ગુણાકાર કરીએ, 2 2 4, 4 1 4, તો 4. ચલો મિત્રો, ગુસા શોધતા આવડી ગયું. એવા અંક શોધવાના જે ત્રણેયમાં કોમન હોય, ફરીથી રિપીટ ના થવો જોઈએ. 2, આમાં 2, આમાં 2, તો 2, ફરીથી બીજા 2, અહીંયા 2, અહીંયા પણ 2, તો ફરીથી 2 લખ્યા. હવે ત્રીજી વખત જે 2 છે ફક્ત પહેલા અને બીજામાં છે, ત્રીજામાં છે નહીં, તો લખાય નહીં. તો 3 પકડો, તો 3 એ 24માં છે, 72માં પણ છે, પણ 100માં નથી, તો લખાય નહીં. અને 1 તો ત્રણેયમાં છે, તો તમે લખી શકો. હવે આ ત્રણેયનો ગુણાકાર કરો, 2 ગુણ્યા 2 ગુણ્યા 1, જવાબ કેટલો આવે? 4. તો 24, 72 અને 100 એનો ગુસાઅ કેટલો થશે? 4. ક્લિયર? આગળ જોઈએ, લસા કેટલો શોધવો. તો સૌપ્રથમ લસા એટલે શું? તો લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી. મિત્રો, ત્યાં ગુસા શું હતું? તો ગુરુત્તમ સામાન્ય અવયવ. જ્યારે આ શું છે? લઘુત્તમ સામાન્ય અવયવી. અવયવ અને અવયવી બે વસ્તુ અલગ છે. આપેલ બે કે તેથી વધારે સંખ્યાઓના સૌથી નાના સામાન્ય અવયવીને આપેલી સંખ્યાઓનો લસા કહે છે. વ્યાખ્યા આપણે ઉદાહરણ સમજીએ પછી તમને ખ્યાલ આવશે. અને લસાની જરૂરિયાત ક્યારે પડશે? તો અપૂર્ણાંક સંખ્યા જે છે એના સરવાળાને બાદબાકી કરવાની હોય ત્યારે તમારે લસા લેવાની જરૂર પડે છે. એટલે અહીંયા જે લસા શીખીએ એના પછીનું જે આપણે ચેપ્ટર શીખીશું અપૂર્ણાંક સંખ્યા, એમાં લસાની તમારે જરૂર પડશે.
ઉદાહરણ જોઈએ, ચલો. ધારો કે 24, 72 અને 100 એ ત્રણ સંખ્યાઓનો લસા આપણે શોધવાનો છે. મિત્રો, અહીંયા મેં પહેલા જ ત્રણ સંખ્યા પકડી રાખી છે, 24, 72 અને 100, એટલે તમને ખ્યાલ આવે વધુ એટલા માટે કે તમે આ પદ્ધતિથી કોઈ પણનો લસા શોધી શકો છો અને એ જ પદ્ધતિથી કોઈ પણનો લસા શોધી શકો, ગુસા શોધી શકો છો. હવે શું કરવાનું? આપણે અવયવમાં શું કરતા હતા તમને ખ્યાલ છે? 24 લખતા હતા અને પછી ફક્ત 24, 72 ના અવયવ અલગ પાડતા હતા અને 100 ના અવયવ અલગ પાડતા હતા. અહીંયા શું કરવાનું જુઓ, અહીંયા લખવાના 24, પછી એક લાઈન દોરો, 72, પાછી એક લાઈન દોરો અને 100, પછી એક લાઈન, પછી એક આડી લાઈન દોરવાની છે. આડી લાઈન જરૂર પડે એટલી દોરવાની, જરૂરિયાત પ્રમાણે ધીમે ધીમે તમારે આડી લાઈન દોરતા જવાનું. તો આપણે જે રીતે અવયવ પાડવા માટે કર્યું હતું એ જ પદ્ધતિ ફરીથી જુઓ. સૌપ્રથમ જે નાનામાં નાની સંખ્યા વડે ભાગી શકો તો પેલા 2 વડે ભાગ ચલાવવાના. તો અહીંયા કેટલા આવે? 12, અહીંયા કેટલા આવે? 36, અહીંયા કેટલા આવે? 50. ફરીથી 2 વડે ભાગ ચલાવો તો અહીંયા આવે 6, અહીંયા આવે 18, અહીંયા આવે 25. હવે મિત્રો આમાં એક વસ્તુ સમજવાની છે, જ્યાં સુધી ત્રણમાંથી ગમે તે એકનો ભાગ 2 વડે ચાલતો હોય ત્યાં સુધી 2 વડે ભાગ ચલાવતા જવાનું છે. તો આને તમે 2 વડે ભાગી શકો છો, 18ને 2 વડે ભાગી શકો છો, પણ 25ને 2 વડે ભાગી શકતા નથી. પણ 25ને 2 વડે ભાગી નથી શકતા એટલે અટકી જવાનું નહીં. હજુ ફરીથી 2 વડે ભાગ ચલો તો અહીંયા આવશે 3, અહીંયા આવશે 9. આને ભાગ ચલાવતા નથી આપણે, 25ને ભાગ ચાલતો નથી, 25 ના 25 એમને એમ ત્યાં લખી દેવાના છે. ક્લિયર? હવે જુઓ, હવે 3ને પણ 2 વડે ભાગી ના શકાય, 9ને પણ ભાગી ના શકાય અને 25ને પણ ભાગી ના શકાય. જ્યાં સુધી ગમે તે એકને ભાગી શકાતા હોય ત્યાં સુધી ભાગવાના, અને જેને ભાગી ના શકાય એની સંખ્યા નીચે મૂકી દેવાની. અહીંયા 6 ને ભાગ્યા 3, 18 ને ભાગ્યા 9, 25 ને ભાગ્યા નથી આપણે, તો 25 ને 25 ક્યાં લખીએ આપણે? સીધા નીચે. ક્લિયર? હવે આગળ જોઈએ તો હવે 2 થી મોટી સંખ્યા કઈ? 3. તો હવે 3 વડે ભાગ ચલો, તો 3 વડે ક્યાં સુધી ભાગ ચલાવવાના? જ્યાં સુધી 3 માંથી એક પણ સંખ્યાને 3 વડે ભાગ ચાલતો હોય ત્યાં સુધી ભાગાકાર કરી જવાનું છે. તો 3 વડે ભાગ ચાલો તો 3 ને 3 વડે ભાગ ચાલો, જવાબ કેટલો આવે? 9 ને 3 વડે ભાગો 3, 25 ને ભાગ ચાલતા નથી તો 25. હવે મિત્રો જ્યાં 1 આવી જાય પછી આ લાઈનને અડવાનું નથી, આ લાઈનને એમને મૂકી દેવાનું. 1 આવી જાય એટલે ત્યાં અટકી જવાનું. હવે પાછલી બે લાઈન જ ફક્ત આપણે જોવાની.
આને કઈ ધ્યાનમાં લેવાની નહીં. એક આવી જાય પછી લાઈન ભૂલી જવાની છે. હવે ફરીથી હજુ 3 વડે ભાગ ચાલે છે, જુઓ તો આને 3 વડે ભાગો, આને ભૂલી જાઓ. હવે તો 3 ને 3 વડે ભાગો કેટલા આવે જવાબ? 1. 25 ને 3 વડે ભાગી શકાય નહીં, એટલે 25 ના 25. હવે મિત્રો આ બે લાઈન જ વધી છે, તો હવે 3 વડે ભાગ ના ચાલે. જુઓ 3 થી મોટી સંખ્યા 4, તો 4 વડે પણ ના ચાલે. અહીંયા એક આવી ગયા, અહીંયા પણ એક આવી ગયા, એટલે આ બે લાઈન પૂરી થઈ ગઈ. હવે આ બે લાઈન ધ્યાનમાં લેવાની નહીં, ફક્ત પાછળની લાઈન ધ્યાનમાં લેવાની. તો 4 વડે નહીં પણ સીધી કેટલા વડે ભાગ ચલાવવા પડે? 5 વડે. 5 વડે ભાગ ચલાવો 25 ને તો કેટલા આવે? 5. ફરીથી 5 વડે ચલાવો તો હવે ત્રણે ત્રણ લાઈનની ગણતરી પૂરી થઈ જાય છે. અહીંયા પણ એક આવી ગયા, અહીંયા પણ એક અને અહીંયા. ત્રણેયમાં ધારો કે 3 હોય તો 3, આ રીતે 4 હોય તો તમારે 4 લખવાના. આ રીતે 4 સળંગ 4 ની ભાગાકાર કરતા જવાનું. 5 સંખ્યા હોય, 5 નો લસા શોધવો હોય તો સળંગ આ રીતે 5 સંખ્યા લખીને ભાગાકાર કરવાનો. ફક્ત 2 નો શોધવો હોય તો ફક્ત 2 જ લખવાના, ત્રીજી લખવાની. ક્લિયર? ખ્યાલ આવી ગયા સુધી તમને હવે? ઓકે, તો હવે આપણે આગળ જોઈએ કે શું કરવાનું. ત્રણેયમાં એક એક આવી ગયા એટલે પ્રક્રિયા અહીંયા અટકાવવાની છે. તો 24, 72 અને 100 નો લસા કઈ રીતે લખવો તો એ જોઈએ. આ લાઈન પકડો, જો સૌથી પહેલી 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 અહીંયા લખી દીધા બધા. ઓકે, હવે આ બધાનો જ તમે ગુણાકાર કરો એટલે તમને એનો જવાબ મળશે 360. 2 ગુણ્યા 2 એટલે કે 4, 4 દુ 8, 8 તરી 24, 24 ચોક 24 તરી 72, 72 5 25, તો 24 ગુણ્યા સોરી 72 ગુણ્યા 25 કરશો એટલે તમને એનો જવાબ મળશે 360. મિત્રો, આ પદ્ધતિથી તમે કોઈ પણનો લસા, ગુસા અને અવયવ શોધી શકો છો.